કે ભાજપને મદદ કરવાની લાઈમાં બસપાએ પોતાનું ધનોત્પન્નો કાઢી નાખ્યું. તો આ માયાવતીએ ભાજપને કેવી રીતના ફાયદો કરાવ્યો અને કોને નુકસાન કરાવ્યું? નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણીમાં જે પરિણામો આવ્યા છે એ બધાને ચોંકાવી દીધા અને એક્ઝિટ પોલ તો ઘણા બધા ખોટા પણ પડી ગયા. હવે ઉત્તર પ્રદેશની અંદર જે મોટું રમણ ભ્રમણ થયું એમાં ટોટલ જે 80 સીટો હતી એમાં સમાજવાદી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન મેદાન મારી ગયું. પણ એક સૌથી મોટી વાત સામે આવી કે ભાજપને મદદ કરવાની લાઈમાં બસપાએ પોતાનું ધનોત્પન્નો કાઢી નાખ્યું. તો આ માયાવતીએ ભાજપને કેવી રીતના ફાયદો કરાવ્યો અને કોને નુકસાન કરાવ્યું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, દેશમાં ઉત્તર પ્રદેશ એક એવું રાજ્ય છે કે જ્યાં સૌથી વધારે લોકસભા સીટ છે, 80 લોકસભા સીટ છે અને અહીંયા ગાડી ચૂંટણી જીતવી બધી જ પાર્ટીઓ માટે બહુ મહત્ત્વનું છે, કારણ કે અહીંયાથી તમે વધારે બેઠક કાઢી શકો છો. પરંતુ સમાજવાદી પાર્ટી આ વખતે ઉત્તર પ્રદેશની અંદર સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવી. 80માંથી 37 જેટલી સીટો અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટી જીતી ગઈ અને ભારતીય જનતા પાર્ટીને 33 બેઠકો મળી અને કોંગ્રેસને 6. એટલે ઇન્ડિયા ગઠબંધનની ટોટલ વાત કરીએ તો લગભગ 43 જેટલી સીટ ઇન્ડિયા ગઠબંધનને મળી ગઈ. હવે બહુજન સમાજવાદી પાર્ટીના માયાવતીએ આ વખતે લોકસભા 2024ની અંદર એકલા હાથે લડવાનો નિર્ણય લીધેલો. ઇન્ડિયા ગઠબંધન પાર્ટીના નેતાઓ છેલ્લી ઘડી સુધી માયાવતીના પગે પડી ગયા હતા કે બેન તમે અમારી સાથે જોડાઈ જાઓ, પરંતુ માયાવતી માન્યા નહીં અને એકલા હાથે ચૂંટણી લડ્યા. હવે બસપા એકલા હાથે ચૂંટણી લડી એમાં ફાયદો ભાજપને કરાવ્યો અને નુકસાન સીધું ઇન્ડિયા ગઠબંધનને કરાવી ગયા. 2014માં પણ બસપા પાસે એક પણ લોકસભા સીટ નહીં હતી અને આ વખતનું જે 2019માં એક પણ સીટ નહોતી અને આ વખતે 2024માં પણ બહુજન સમાજવાદી પાર્ટીને એક પણ લોકસભા સીટ નહીં મળી. હવે માયાવતીએ ભાજપને લગભગ 16 બેઠકો પર ફાયદો કરાવ્યો. એ ફાયદો કેવી રીતના કરાવ્યો કે 2024ની જે ચૂંટણી થઈ એમાં બહુજન સમાજ પાર્ટીને 9.39% જેટલો વોટ શેર મળ્યો. હવે આ જે બહુજન સમાજ પાર્ટીનો જે વોટ શેર હતો એમાં જેટલા માર્જિનથી ઉમેદવાર જીત્યા એના કરતાં બસપાના ઉમેદવારને વધારે વોટ મળ્યા હતા. એટલે જો માયાવતીએ ઇન્ડિયા ગઠબંધનની સાથે ગઠબંધન જો કર્યું હતે તો આ બધી 16 સીટો જે છે એ ઇન્ડિયા ગઠબંધનને મળતે, પરંતુ આ જે 16 સીટો પર 14 સીટો પર ભાજપને ફાયદો થયો અને બીજી જે 2 સીટ છે એ ભાજપાની સહયોગી પાર્ટી આરએલડી અને અપના દળને મળ્યો, એટલે 16 સીટ પર સીધો ભાજપને ફાયદો થઈ ગયો. જો માયાવતી ઇન્ડિયા ગઠબંધન સાથે હતે તો એનડીએને 278 સીટ મળતે અને ઇન્ડિયા ગઠબંધનને 226 સીટો મળતે, પરંતુ માયાવતીને ખબર નહીં શું ફાયદો થતો હશે તો ભાજપને ફાયદો કરાવી દીધો અને પોતાની પાર્ટીનું સાવ નુકસાન કરાવી દીધું. હવે ઉત્તર પ્રદેશની અંદર જે 16 સીટો પર માયાવતીએ ભાજપને ફાયદો કરાવ્યો અને ઇન્ડિયા ગઠબંધનને નુકસાન કરાવ્યું, એ જે મહત્ત્વની સીટો છે એમાં એક અકબરપુર છે, એક અલીગઢ છે, એક અમરોહા છે, એક બાસગાંવ છે, ભદોહી છે, એક બિજનોર છે, દેવરિયા છે, ફરુખાબાદ છે, ફતેહપુર સિકરી છે, હરદોઈ છે, મેરઠ છે, મિર્ઝાપુર છે, મિશ્રિક છે, ફૂલપુર છે, શાહજહાંપુર છે અને ઉન્નાવ છે. આ 16 બેઠકો ઉપર જે માર્જિનથી ઉમેદવાર જીત્યા એના કરતાં બસપાના ઉમેદવારને વોટ વધારે મળ્યા, એટલે જો એ બસપાના ઉમેદવારના વોટ ઇન્ડિયા ગઠબંધનમાં જતે તો ભાજપને 16 બેઠકો ગુમાવવાનો વારો આવતે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.